મકાન માલિક જાત્રા કરવા ગયા અને બંધ મકાનમાં ચોર ત્રાટક્યા. સુરેન્દ્રનગરથી સમાચાર, વઢવાણમાં તસ્કરો ત્રાટક્યા છે. બંધ મકાનમાંથી ચાર લાખની ચોરી થઈ છે. સોના ચાંદીના દાગીના પણ ઉઠાવી ગયા છે. મકાન માલિક જાત્રાએ ગયા ત્યારે ચોરીની ઘટના બની છે. ભોગ બનનાર મકાન માલિકે પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરથી આ સમાચાર મળી રહ્યા છે. બંધ મકાનમાંથી ચાર લાખની ઉઠાંતરી થઈ છે. તસ્કરો જાણકાર હતા તેવું પણ હાલમાં પ્રાથમિક જાણકારી મળી રહી છે કે તેઓને ખ્યાલ હતી કે કોઈ હતું નહીં મકાનમાં અને ત્યારબાદ ચોરી થઈ છે. વધુ જાણકારી ન્યૂઝ એટીન સંવાદદાતા અક્ષય પાસેથી મેળવીશું. અક્ષય, પોલીસ હાલમાં કઈ દિશામાં તપાસ હાથ ધરી રહી છે, શું જાણકારી?
જે ચોક્કસથી વાત કરવા તો ક્યાંક ને ક્યાંક એક સામાન્ય જે પરિવાર છે જેને પોતાની મરણ મૂડી જે
લાગી રહ્યો છે સંપર્ક કપાઈ ગયો છે અક્ષય સાથે, પરંતુ હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે મરણ મૂડી ભેગી કરીને રાખી હતી. પોલીસ તપાસ કરી રહી છે કે ચાર લાખની ઉઠાંતરી કરનાર તસ્કરો કઈ દિશામાં આગળ ગયા છે અને તેને લઈને તપાસ. બોગસ કસ્ટમ ઇન્સ્પેક્ટર ઝડપાયો છે. ખોટી ઓળખ આપી લૂંટ આચરતો હતો. ખાનગી ટ્રાવેલ્સ માલિક સાથે આચરતો હતો લૂંટ. અંબિકા ટ્રાવેલ્સ સાથે છ લાખ પચીસ હજારની ઠગાઈ આચરી હતી. અન્ય એક ટ્રાવેલ્સ માલિક પાસે બે લાખ સિત્તેર હજાર પડાવ્યા. પેટ્રોલ પંપ પર ત્રણ લાખ પચાસ હજારનું ડીઝલ ભરાવી ઠગાઈ આચરી. કામરેજના વ્યક્તિ પાસે એક લાખ પંદર હજાર પડાવ્યા હતા. નોકરી આપવાના નામે પણ ઠગાઈ આચરતો હોવાની જાણકારી છે. દ્વારા ગીર સફારીના બુકિંગ માટે વેબસાઇટ બનાવવામાં આવી, જે મામલે રાજ્ય પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાનું નિવેદન જાણવા આવ્યું છે. મુળુભાઈ બેરાએ કહ્યું કે વેબસાઇટ બનાવી સિંહ દર્શન કરાવતા હોવાનું સામે આવ્યું છે, જે અંતર્ગત સાયબર ગુનો નોંધવામાં આવશે. તેમજ લોકોને આ પ્રકારની વેબસાઇટથી દૂર રહેવા પણ અપીલ કરી. બીજી તરફ માનવ અધિકાર પંચે વન વિભાગને ખાનગી વેબસાઇટ ઓપરેટર પાસે નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો. સરકારી વેબસાઇટ સાથે ભળતા નામ સાથે ખાનગી વેબસાઇટથી જાણ બહાર ગીરમાં સિંહ દર્શન કરાવાતું હતું. પ્રવાસીઓ પાસેથી વધારે પૈસા પડાવતા હતા.
વન વિભાગના અગ્ર સચિવ અને હેડ ઓફ ફોરેસ્ટને કીધું છે કે આ પ્રકારની જે વેબસાઇટ કોઈએ બનાવી હોય તેની સામે તરત પગલાં લેવા. સાયબર ક્રાઇમને લગત આ ગુનો બને છે.
આવા એક જાગૃત નાગરિકની એક અરજી આવી એટલા માટે, અને આ બહુ મોટો ઇસ્યુ છે એટલા માટે આપણા માનવ અધિકાર આયોગે પોતાનું કોગ્નિઝન્સ લીધું અને આ લોકોને નોટિસ ઇસ્યુ કરી એમના સ્પષ્ટતા માંગી.
જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે. પાલ ઉમરા બ્રિજ પર યુવકે કર્યો સ્ટન્ટ. યુવક બ્રિજની પાળી પર ચાલતો નજરે પડ્યો છે. યુવક જીવના જોખમે સ્ટન્ટ કરતો જોવા મળ્યો છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો, યુવક બ્રિજની પાળી ઉપર આ રીતે સ્ટન્ટ કરી રહ્યો છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તપાસ પણ કરવામાં આવશે. કોણ છે આ વ્યક્તિ, નશાની હાલતમાં હતો કે કેમ અને કેમ આવા જોખમી સ્ટન્ટ કરી રહ્યો છે, એ તમામ મુદ્દા પર તપાસ થાય તે પણ જરૂરી છે, કારણ કે ત્યાંથી અનેક રાહદારીઓ પણ પસાર થાય છે, વાહન ચાલકો પણ પસાર થઈ રહ્યા હતા. તેની સામે તે આ રીતે જોખમી